મારા તો બહુ મોટા ને મોટા થઈ ગયા સમ. હવે બે દાડા પોણી આવશે તો પાછું એકલું આ બંધ થશે. અને આજ તો ધોકોય નહીં લાવ્યો કે લાકડી નહીં લાવ્યો. આ કૂતરો આવે તો સને દેવાનું. અને એક બધું બીકે લાગે છે, શું કરવાનું કયો? રાતો અંધારી સતીને વાયક આયો.
ઘઉં જેવડા થયા છે તમારા?
એ હજુ હવે બે પોદે થયા.
હા, મારે એ બે ત્રણ દાડા પોણી વારવું પડશે, મારે મોટા મોટા થઈ ગયા.
હા.
હવે ખાલી ખોટું
મારે દાઉદની ને દરબાર રે
એટલે ભૂમતું. ભૂમતાજી હે? ઓહો, દવા કરશો?
હેડા દવા કરીએ.
અહીંયા
આ ઓહો
હેડા.
અરે યાર, મજા આવશે.
ઓ રાતો અંધારી સતીને વાયક આયો. એ જી મારા ખબર પડે છે બુદ્ધિના લાટ.
એટલે હું થયું?
તને ખબર પડે બીવડાવતા કોઈ માણસ મોદો પડશે તો હું નોની જોતા તે
અલે આ તો ખાલી નોની જોતા હતા ખાવાના.
અમે તો જોતા ના કહો કેટલું પાણી છે તમારા.
એટલે ભૂમતાજી, ભૂમતાજી બીવે છે.
જોઈ ચાલનું એ તારું આવું કોકને કર્યા કોઈ મોદો પડે તો
હા,
શાંતિ પર, શાંતિ પર.
હું શાંતિ પર
અને
બીજી બીજી લાગે છે.
જો તમે તમારા ખેતરમાં અને હું જઉં છું ઘેર બાજુ જજો તમે.
અલે પણ,
હું ઘેર જઈને બધાને કહેવાનું કે મને બીવડાયો બુદ્ધિના લટ.
અલે પણ, અલે બીજે
હેડ હેડ વાત કરો સાથે હપુજી ખબર નહીં પડતી, બીકર લાગે ને આ જો ઢેતર ભાઈ જાય એવું થયું.
હાકરજી, આ તો બીજી ગયા. ગપ્પા પી ગયો હાકરજી. અરે
એ મજા આવી.
એ મજા આવી ગઈ હો.
હા, અને કે હું તો નહીં બીતો કે આખી આખી રાતે બેસી રહ્યો છું.
ઓહો
હું તો બધા ખેતરમાં રાત વાહો રહું છું. ઓહો, અને ધોતિયું બગાડ્યું, ધોતિયું એવું કર્યું છે, પણ આનું સત રાખવી પડશે તો આ તો મારે.
ઓહો
અને મને તો હું તો બીજી જતો નહીં મારો દિન. આ તો હારો હાથમાં કોઈ હતું નહીં ધોકો બોકો, નકા આ તો તાન હું તો આ આમ તો પકડી લીધું.
ઓહો, હા, ઠોકો લ્યો તો.
ચમ મારો દિન આપણું જોખમ આપણો બૈરો લાલ કરે એવો છે.
હા, તાર
અને આમે ઓછી બુદ્ધિ છે ભૂમતા નામ તો. વાહ વાહ,
નેરી કેવું બીજી ગયા જબરજસ્ત એ ભૂત પડ્યા હતા, ખબર હે ને?
દવા મેં કેવી કીધી? હે, પણ એવું કહેવાનું નહીં કે મારો પ્લાન હતો, એ તો કે આપણે બેનો પ્લાન હતો.
ઓહો, દવા જબ્બર કોમ.
હો લેડો તને આપણા ઠેકોના આપણા ખેતરમાં.
હમ.
અને હું કહું છું, હું ઓખાડો પારલો, ઓખાડો પારજો.
હવે હેડો.
અને બે વખત ચા મિલે એટલો સામાન લઈને આવ્યો છું. પાવ દૂધ ને મોરસ ને બધું લાવ્યો છું. બે વખત મેલાશે. શું કીધું?
પણ મારે તો ઘેર જવાનું, મારે કોઈ ઘેર નહીં અને ઘેર કોઈ નહીં એટલે મારે.
એટલે એટલે બુઢા માણસ, તું તો ઘેરથી મને હું કહીને આવ્યો છું કે આપણે બે બે કે આખી રાત રહીશું કે સામાન કે વધારે લઈ લે ચા મોરસ. હું તો બે વખત મેલા એટલું લઈને આવ્યો છું યાર.
એ બરોબર હે, પણ મારે ઘેર આજે યાર કોઈ નહીં એટલે મારે જવું પડે.
તું એને તો બધું કરીએ છે યાર.
એવો બીવડાયો તે હપુચી ખબર નહીં પડતી, બુદ્ધિનો લટ છે રે. પણ આ થેપારો ભાઈ હે ને તે પીરું અધર જેવું થઈ જત પણ રહી ગયું. અને મારે તો ઘેર ડોશી કે ડોહો તો માધ્યમમાં ગયો કે તો ગયો સલ્યો.
એટલે આ રિક્ષામાં તો જોરદાર છે હો, બધું આમ સારું રાખું છું.
હા, રિક્ષા તો મજબૂત જ હોય ને.
હા,
ભાડો ફેવરું.
રિક્ષા ભાડા ફેવરું?
ઓહો,
ચેલું ભાડું આલવું પડે?
600 એક દાડાના.
600 રૂપિયા.
હા, 1000 રૂપિયા.
અને કમાવાનું કેટલું?
તો તો ભાઈ 400 રૂપિયા મળે નહીં?
હા, તો મળે ના મળે એવું બધું.
હપુજી ખબર નહીં પડતી, બુદ્ધિનો લટ થઈ ગયો છે, એકલો મને જોઈ બીવડાવે છે.
એટલે Bhumtaji ચમ ગરમ થઈને આયા છો ને કના જોડી ઝઘડો કર્યો?
હા, અરે યાર પેલા Hakarji
શું થયું Hakarji ને તમાર?
મને બીવડાવ્યો યાર.
તમને બીવરાય? Hakarji ને ખબર નહીં પડતી કે બીવરાવાય યાર આવા પોચો માણસ ને?
બે જણા હતા, બે જણા ઉપર પણ બીવડાવ્યો મને.
અલ્યા તારી Hakarji ને ખબર પડે છે આવા બીવરાવાય લ્યા?
એટલે ના બીવરાવાય હું.
હા, એ પાડી ભરાઈ રહ્યા હોય ને બચારા ખાટલા ખરોડ થઈ જશે અને બીમાર પડશે તો
હા.
એને તો એવી ખબર પડે છે.
ના બીવરાવાય આવી રીતે. એક કામ કરો ને, Hakarji ને જ બીવરાવો ને તમે તાન, એટલે યા હોકી ખબર પડે કે ના ભાઈ આવી રીતે ના બીવરાવાય કોઈને.
એવું કરીશું, તમે મારા હંગાત આવશો?
પાછા એકલા જતો તો તારે બીસે પાછા નહીં.
હા, આને બીક લાગશે પાછી.
એમ નહીં, એનો મને પ્લાન આપો તમે.
હા, પ્લાન નહીં, એક કામ કરો હેડો ને હંગાત જ આવું તમારા.
હા હા, તો સૌથી સારું તન
અને ભાઈ એ નવરો જ છે.
હા.
એને લઈ લ્યો.
હા લે હેડો ને, અમે આ બહુ દિવસ હશે ખેતરમાં પાછા
એકલા જ ગયા છે.
એકલા જ જ્યાં છે ને.
ઓવ
હાર તો યા તમને ખબર નહીં પાછી ઈવની રાતી તો વેહકાય છે.
તાર મને તો બીવડાઈ ગયા.
તમને બીવરાઈ ગયા પણ રાતી પોતે જ વેહકાય છે ને. તમે બીવરાવો ના હોય તો એમને લેડો લેડો એને ભાઈ.
તો આજ જઈએ તને લેડો, આજ ઊભી રહેશે તો રારા જેવું કરી દઈએ આજે.
હા.
હા.
એધરો જો લીલો છે, હુકો હતો તને ડોશી બોધી છે બધોય. એટલે એને ખબર નહીં કે રાતો હોય આવવાનું હોય છે મારે. આ બધો એધરો લીલો લીલો મેલ્યો છે. હું ના કહું છું કે એધરોથી ના બોધી જાય તું. આ રાતે મારા તપ્પા બાપા જોઈએ, ભૂંડ ભૂંડ આવતા ધોર બોર જોવો તો કે કોક સહીમ કરીને જતો રહ્યો, અંદર આવે નહીં ભજવાર કરવા. તો ભાઈ શક જતો રહ્યો. લે શક જતો રહ્યો, લે શક જતો રહ્યો.
અરે અહીંયા જ છું.
તો હોમો બોલાતું નહીં છે ને, ઓકરા પાર છો બે તો ઓકરા પાર્યા.
હા, તો અહીંયા જ છું, પણ હમણાં થોડી વાર રહીને ઘેર જઉં છું.
અલે આ ભૂંડ્યો બહુ આવશે, ના જાય, હું તો એમ કહું છું તને.
ના ના, ઘેર કોમ છે મારે.
હા હા દિયોનો આ તો ઘેર જવાનું કે સર પાહો. હું તો મને એવું હતું કે આખી રાત રહેશે આ. હું મારા ઘેર તો એવું કહીને આવ્યો છું કે મારા કમાર વાંકી દેજો, વાંધો નહીં, મારો ખાટલો બાટલો પોથરતા નહીં તમે, નકર કૂતરો ઊંઘી જશે. ચમ કે ઘેર જવાનું તો હું ના કહીને આવ્યો છું ઘરવાળાને કે હું તો ખેતરમાં જશું, સવારમાં જાય દાંતન બાતન કરીને લેબરાનું. આ તો મને મારા દિવસ મારા ફસવામણ થઈ, પણ હવે ઘેર તો હવે જવાય નહીં. કંઈ તો આવ્યો છું કે ખેતરમાં બીક તો લાગે છે પણ. લે કેટલા છે આય એ તપાય બે વખત ચા પીવા એટલે લાવ્યો છું.
તે તમે પીજો.
લે દેખાતું નહીં. અલે અલે આય ને આય, મારો ધુવર વસમ પી જાય છે.
લે, દેખાતો તો નહીં નહીં પણ બોલતોય નહીં. લે આયો, ઓ લે લે લે, આ તો જતો રહ્યો કહું. ઉપરની ઠંડી આ જો તો ખરા, સામ સુન સામ સુન સામ સુન આઈ તો જશું. મારા મોત આવ્યું છે. પેલો તો જતોય રહ્યો. લ્યો, યોના હાટો તો હું કેટલા ખર્ચા કરું છું. ચા લાવું ને બિસ્કુટ લાવું, કોઈ કરતા રસ યોને તો મેં કીધું નહીં કે મને બીક લાગે છે, પણ આ તો સેવા કરવી પડે યુવાની. અને એ તો દીના જતા જ રહે કે હારો મારે તો કોમાં જવાનું છે, નોકરી જવાનું છે.
તમે ચિંતા ના કરશો, તમને બીવરાઈ ગયો છે ને, પણ આપણે એને બીવરાઈ દઈએ હવે.
ઓહો, આજ એને ધોરાઈએ બરાબર નું.
તાપણી કરીને બેઠો છે જો. તમે હે ને એક કામ કરો, અહીંથી આસ્તા રહીને જાઓ અને તમને જેવો બીવરાયો હતો ને એવો બીવરાવો એને.
હમ હમ બરાબર. ઓહો, હા, એ જ કરું. એને મને બીવરાવી ના, હું જબરો બીવરાવું,
જે જબરો બીવરાવો ને એ તો તમારા ઉપર ઊભી પૂંછડીએ ના હશે.
એવું જ કરું. તમે ઉભા રહેશો ને?
હાવ હાવ પેન સુધી તો આવીએ હે અમે.
હા હેડ, તો તાર ત્યાં સુધી હેડો અંગાત તાર.
હાવ આટલા સુધી જ અમે આવીએ છીએ. આસ્તા રહીને આ થઈ નહીં થઈ અને તમે તાર જાઓ. અને પેલા હું નાખજો ખબર, ઢેખારો નાખજો.
પેલા તે ખારો નાખું અને પછી કેવું કરું ખબર?
હા હા,
એટલે એ તરત એના મુકે બલિયારો આવ્યો.
હેડો પેન હું આવું જ છું, તમે ચિંતા ના કરજો, તમારે હારી જ છું. અમે આટલા ઉભા રહીએ છીએ, તમે બીવરાઈ આવો જઈ.
બરાબર. હા, અરે આ તો એને ખેર કાઢી નાખું, મને એવો બીવરાય સહી ને.
જેવો બીવરાય તો તમને એવો જ બીવરાવો. હા, તમ તાર દાઢેમ ભરો આમ.
આ છોરું જ નહીં ને.
હા જાઓ.
ઓહો બાપા રે, ઓ દેખારા પર હાલ્યા બીર કોણ વાગ હું બીવરાવા વાળું તમારે રાખવા દે. નાહવાનું થાય તો આ તો દોરવું પડે. તાવ ચરી જાય એવું થઈ ગયું, તાવ ચરી જાય એવું થઈ ગયું છે. એટલે આ પેલો ખરા તાલમાં નાહી ગયો છે ને મારે તો બરાબરનું મોત આવ્યું છે. હવે ઘેર જવું કે તાપની બેહરવું કે ઘઉં હાચું? દેખારો પડ્યો તો ખરો, પણ તોય નહીં ના તો વળી આ ઉપલું થઈને પડ્યો હોય તો વળી લીલો એદ્રસ હરકતોય નહીં. ઓહો, લે.
નક્કી હવે તો કોઈક બીવરોનું જ આવ્યું છે. ચમ કે એક વખત તો મને એમ થયું કે એમની માવારી આડું અવળું કોઈ પડ્યું હશે. ઢેખારા જ છે, ઢેખારા જ છે. ઘઉં બહુ મુયા મના નાહવા દે. ઠેઠાઈ લાગે છે, ઠેઠાઈ ગયું છે, ઠેઠાઈ ગયું છે.
આ તો એને સોરવું નહીં, ઠેઠ ઘેર જાય ને તો સુધી દોરાબો છે. મને કેટલો દોરાય તો.
નાઠ્યા છે Hakarji, નાઠ્યા છે જોરદાર.
ઓહો ઓહો ના.
બીકન ફૂટ છે પાછા.
હા.
ઓવે. હવે બોલે નહીં, નકર પાછા કે છે કે તમે તો તઈને ત્રણ જણા બીવરાવા જ આયા છે મારા. જો Bhumtaji નાઠે ને.
Hakarji ને તો એક દેખાડા આજ તો દોરાયા છે જબરજસ્ત. મુએ
એ તો જોયા જ અમે દેખાડો તમે નાખ્યો એટલા આમ બૈરામ જ વાજ્યો તો.
બૈરામ જ વાજ્યો તો.
ઓવે.
તમે જુઓ ને તો ઊભી પૂંછડીએ દોર્યા હ, શેઢા કૂદતા ને કૂદતા.
અરે નાઠ્યા છે એટલે અમારે બીજા દાર આવવાનું નોમ નહીં લે પાછા.
અરે આજ તો એને તાવ આવી જવાનો, તમે જોજો ને.
તાવ આવે એવું તો કર્યું છે, પછી તાવ જ આવી જાય ને.
ઓહો, આવવાનો જ નહીં ને તો.
એક કામ કરો ને, ઘેર સુધી ને ઢેખાડા જ નાખ નાખ કરો.
હારે ચલો હેડો તાની મત કરીએ.
હો, આગળ જઈએ.
આગળ જઈએ, પેલા શેઢા ઉભો રહ્યો હ.
હો, ચાલ આગળ જઈએ.
આ લાકડી લાવશું, આ લાકડી લાવશું, પણ મારી તાકાત નહીં આ લાકડી ઉગમવાની. હું જ બીવું છું, મને નાખવા દે અહીંથી. ઓ બાપા, આ મારા જ પાછળ પડ્યું છે. આ કોઈને બીવરાવે નહીં, આજ મારી જ પથારી ફરી છે. બાપા.
કહું હવે આગળ જ એ અમે નેકર છે.
હા હા
ઉવા, આજ રસ્તા થઈને આવશે, તમે પેન જઈને હંતાઈ જાઓ, બરોબર?
હા. હમ હમ
અને જેવો નીકળે ને એવો બૈરામ ઠોકો પાછો ઢેખારો.
એક ઢેખાડ ભૂઈ પાર તો ફેરે.
હાર હાર, તમે જાઓ, અમે અહીંયા ઉભા રહીએ હો ને.
હાર હું જઉં છું તાર. એ હાર. હાય, મૂસ ખાડામાં પડ્યો. પેલા બીવડાવતા બીવડાવતા ખાડા બાડા તો વચ્ચે આવવાનું, પણ આબા દે પેલા અહીંયા જ બેસી જવા દે મને. પેલી કહેવત નહીં કે જે ખાડો ગોડે ને એ જ ખાડામાં પડે. આમ Hakarjiને બીવડાવવા આવ્યો ને તાર મૂસ ખાડામાં પડ્યો, મારા ટેન્શન તૂટી જત. પણ આ તો અહીંથી યારે ને એક ઢોખાર પાર દઉં નતો. હા, હજુ એને ખબર નહીં કે Bhumtaji કેવા સાહેબ. મને તો બીવડાયો પણ નેકર તો ખરો આજ તું જો જો ઘેર જઈને ખાટલો મહિનાનો ના ડરાવ તો કહેજે.
હા, નીકળી ગયો. ચેરી ચેરી દોરે છે લાગે છે, ઢેખારા નાક નાક કરે છે. શું કરું? મારા બાપુ કહેતા હતા કે ખેતરમાં જઈએ ને તો કે કોઈ હર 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 થાય ને તો પેલા નક્કી કરવાનું, પછી દોરવાનું. પણ નક્કી કરવા શું જાય, પેલા ભૂત દેખા, પેલા ઢેખારા પડે છે બૈરામાં. મને અહીંથી દોરવા દે, અહીંથી દોરવા દે.
અલે હા, હું તો જોવાય નહીં રહ્યો. આ ચેરી હું પડ્યું ઢેખરા ભૂટ ભૂટ બૈરામ વાગે છે, પણ હું કરું કયો? હવે બીકને હું મારે એકલો છું. પેલો ભાઈ મારા અંગાત આવ્યો તો એ નાહી ગયો અને મારે તો બોલો હું હવે.
એ ઊભી રહી છે. આ તારી લીલી પીરી ધોતી ના થઈ જાય ને તો કહેજે.
દોર દોર તો કરું છું, પણ હું કરું?
અહીંયા નહીં ઊભી રહેવા દેવી.
ઓ બાપા, નહીં જોવું, નહીં જોવું, નહીં જોવું મારે. અલ્યા ભાઈ, આ રાતથી 12 વાગે બૈરામ ઢેખરા બૂમ બૂમ પરસ. આ નક્કી કરવા ના રહેવાય. આ ઢેખરા પરસ ને એ નક્કી જ છે. આમાં કોઈ તો જઈને આમ ખોલીને જોવાય નહીં. આ જે જોવાનું હોય જ જોવાનું હોય. અત્યારે તો લાકડીને મુઠ્ઠા પકડીને દોરવું પડે કે મરી ગયા.
લે આ ભૂમ તો આમાં કીધું ખરું કે વાયકન આવજે.
ઓહો.
આમાં ઓય આવો તો સારું છે. Hakarji તો ઊભી પૂંછડીએ નાખ્યા છે. Hakarji તો
તમારી પાસે પડી, તમારી પાસે પડી છે. હા, મારે ઢેખરા વાગે છે.
ભૂમ તો અહીં ના આવી જાય તો સારું છે ને.
ઓહો.
નકા આ તો બની ઘરી.
હમ.
Hamjuji, મેં તો પેલા હાકરિયાને તો એવી ઊભી વાડ્યો કુદારી હે ને તે એકી ડોટી દોડતો દોડતો આમ દોડે છે, એવા ઠેકાણા મેલ્યા છે.
હા, ભૂમતા, એટલે ભૂમતા અને Hamjuji બે, એટલે એનું નોમ ચમ દે છે ઈયોનું? ચોખવટ કરવી પડશે. આ તો હું ભૂત કહેતો, આ તો ભૂતરા નીકળે ભૂતરા. કે આવું નહીં પણ પકડવા છે બેવાને, પેલા પકડવા દે મને.
હું છે ને
બેહો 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 Hamjuji, બેહો બેહો.
અલ્યા, આ પેરન તૂટી જશે.
બોલો. અલે આ ચમ તમારું નામ દીધું કે હકરે દોરાયો છે, દોરાયો છે? હા, સાચું કહી દો, સાચું કહી દો. હા ભૂમતા,
લ્યા, કશું હાથું નહીં કેવું, કશું હાથું નહીં કેવું.
હા
મારી વાત હોભરો તમે, મારી વાત હોભરો, હોભરો, હોભરો.
બોલો બોલો બોલો. હા,
ખેલ બગાડ્યો, બધો ખેલ બગાડ્યો, કોઈ ખબર જ નહીં પડતી, કશું આવડતું નહીં તમને. હા, એક તો અમે આમ કહીએ તો આમ કરવાનું, આમ કહીએ તો આમ, કશું ઢેકનાનું પૂંછડું એ આવડતું નહીં તમને.
મારા મનમાં Hamjuji છે.
એ ખુચુર પુચુર ખુચુર પુચુર. હા, લે આ મને ચેટલો ક્ષેત્રો દોરાયો અને તો ચેરી ઢેખરા દે દે ને દે દે. આ જારા મન તો હું તો પેલા જારામ દોરા પેલા જારા અને એવો લપાતો લપાતો એવો ઢેખારા દેશે. અને પેલી વાત સાચી છે.
અમે તો ખોટી જ કરી દઉં, મારી વાત હોભરો તમે.
ઉભો રહો એક મિનિટ.
Hakarji,
મારા બાપા એમ કહેતા હતા કે ચોખવટ પેલા કરજો, એમને એમ બીતા નહીં. પણ મને તો સીધું બમ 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 વાગતું હતું એટલે હું ચોખવટ કરવા નતો રહ્યો. પણ હવે તમે કયો હવે હું હતું સાચું કયો હવે? ઓને સોરે નહીં હું.
હાથ છે હાથ, હાથું જ કહી દઈએ તમને. મિલી દો એમને, મિલી દો.
મેં લે યાર.
મેલાય
અલે યાર,
જો આ તો રસ્તામાં એકલા ઘેર આવતા હતા ખેતરમાં, બરોબર?
નહીં. બોલો. હા બરોબર
અને તમે પ્લાન કરી અને એમને બીવરાયા, બીવરાયા કે નહીં?
બીવડાયો તો કે નતો બીવડાયો?
તે હોપતા ને હોપતા મારા પહન આયા, ઘેર જતા હતા.
બરોબર. હા
અને ઘેર જલ્દી ના જાય ના રે તો ડોશી તો હમણાં ધોકેનો છૂટો અમારા છે.
હા, પણ આ તો એક દારૂ કે હું બીતો જ નહીં, એટલા મેં તો એવું કર્યું છે. મેં તો એવું કીધું છે કે હું નહીં બીતો એવું.
એ એમ કહેતા હતા ને કે એ તો તમે પેલી વાતને જ જાલીને પ્લાન બનાવ્યો હતો ને, આપડે પેલો બેઠા હતા વડને અચાનક, આ એમ કહેવાય કે હું રાતી તો બીતો જ નહીં, અને તમે પ્લાન બનાવ્યો.
હવે કે હું બીતો જ નહીં. હા હા,
જો તમે પ્લાન બનાવ્યો એટલે અરે બોલતા બોલતા મારા જોડે આવ્યા, એટલે મેં કીધું કે હું માથાકૂટ કરતા કરતા તમે આવો છો, એટલે અરે કે મને હા કરી આય બીવરાયો અને કે મારો હા હદ્ધર નેહરી ગયો. અને એમ કહેતા હતા કે ધોતીએ પીરું થતા થતા રહી ગયું.
અલ્યા તારે તો પીરું થતા થતા માર તો ઠેઠ આવી ગઈ તું. અને ચેટલા શેઠા મને ટપારે છે તે તો શેઠા ક્ષેત્રો. અલ્યા વાડન વાડે મને કુદારી છે, તને શરમ આપવી જોઈએ. આટલું બધું અહોરું હોય યાર. હા, આટલું બધું અહોરું હોય યાર. ચેરી ચેરી ઢેકડા દે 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 દે.
ઈવન શરમ નહીં આવતી હોય?
એટલે થોડું હોય યાર.
હા, એ વાત સાચી છે. તમને શરમ નહીં આવતી હોય કે એમને બીવરાવા માટે?
એટલે અમે તો એક જ મિનિટે નહીં બીવરાયા હોય. એટલે ખાલી કતી કત બીવરાતો, અને આ તો ચેરી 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 ચેરી. એટલે કસરત કરાવી દીધી, કસરત મને તો.
તે એમને મને કીધું કે જબરજસ્ત હું બી ગયો છું, એટલે ઘેર સુધી બીવરાવા જ છે કે મારો એમને.
એટલે પણ થોડો વિચાર કરવો પડે મારા ભાઈ યાર. અરે તમે સાથ આલો યાર,
તમે વિચાર કર્યો તો?
ના સાથ નહીં આલ્યો, અમે તો એકન હતા ને હંતાઈ નતા રહ્યા, પણ ખાલી પ્લાન આપ્યો અમે.
તો તમે અંતે પણ તો આ જે સાહેબ છે. અલ્યા તને તો બધા પ્લાન આલ છે. તું તો મોટી મોટી વાતો કરતો કે હું તો બીતો નહીં બીતો નહીં. આ તો કે હું તો ક્ષેત્રમાં એકલો ઊંઘી રહું છું કે. અને એ દાર તો ઓલો પર કે ઉપર કી જીતું આ તો. બોલો, તમારે કોઈ કેવું હોય તો કયો. હવે
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
ઉભા રહ્યો, નહીં મેલું તને નહીં મેલું.
ભૂમતાજી જલ્દી ના હો ને કા આઈ બની તમારામાં તમારામાં તો ધોકા ખવડાવશો.
એ આ હેડો.
મને ના હવા દે ને કા આઈ જ ગયા છો.
આજે મેલવા નહીં, એક કઈ ત્રણ એક કઈ નહીં મેલો. હા, એ
બાપા રે, ઓ બાપા રે, ઓહો, બૈરો તૂટી ગયો. Hamjuji તો કહેવાય ના રહ્યા કે હંગાત કરવાય ના રહ્યા. બૈરો મારો તૂટી ગયો. નાહવા દે ને કે મારો બૈરો તૂટી જશે ફેરે.
ઊભી રે, ઊભી રે,
ઓ બાપા રે, બૈરો તોડી નાખી મારી.
ઊભી રે. અરે ખાતી જા, ખાતી જા. જો ભાઈ, આ જો પ્લાન આલવા વાળા તો ખસી જાય છે અને ચેવી ખાય છે. બે ત્રણ વખત તો રેવરીઓ ખાઈ જાય છે, પણ સોરવી નહીં. જો એવું કીધું તું ને કે તને ઘેર હતી નહીં મેલવાનો, ઘેર હતી દોરાઈને ઢેખરા દે, આજ ઘેર હતી તું લાકરીઓ ખા. હા, તારા હંગત વાળા જોઉં છું તો કઈ બચાવ આવવા સુધી રે. ઊભી રે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. દેખાતી જ નહીં ધોતી હો. આ આખો રોડ ખાલી લાગે છે. આજ તો ભાઈ તું જતો રહ્યો છે, પણ કાલે તો તારી ખેર કાઢ નાખું. તને ખબર નહીં કે તારો કણા અંગાત તારો મુકાબલો છે ભાઈ. હા, એટલે આમ હું કઈ કઈ થાચો કે દિયોર કોઈના હને વાદે ના ચરે, પણ આ તો હે ને ના મારું કીધું એટલે મને દોરાઈ દોરે હા કાઢ નાખ્યો. એટલે આ તે મને Hakarji ને દોરાયો તો હું તને ચો મિલવાનો છું. અને હું કાલે તો તારો એવો ગોરો ગૂંઠું ને એવો ગોરો ગૂંઠું ને તો તું મને જીવનભર યાદ રાખે. આજ તો તું અમે આજ તો તને ઊંઘ આવવાની નહીં. ચમ કે લાકડી એટલે 3 થી 4 તને મિલી છે, એ તને જ ખબર છે કે સવારમાં ઊભું થવાય છે કે નહીં થવાય. હા, એટલે તું મને દોરાય તો હું તને ચો મિલવાનો છું. કાલ તો હે ને તારી ખેર નહીં, તારી ખેરમાં ખેર કાઢી નાખું. હા, એટલે આ તને તો હે ને તું જેવો મને રગડ્યો છે ને એવો તો તને હે ને અને તારો ભાઈબંધ હે ને સમજવું કે કોઈ બચાવાય નહીં આવે. હા, કાલ તો તારી ખેર ને ખેર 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 કરી નાખું છું. હા, એટલું મારે જરૂરી ઉપરી છે. અને ઓ મિત્રો, અમારી ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરજો તમે, અને જોવાનું તમે ભૂલતા નહીં. ભાગ નંબર 2 અને ભૂમતાજીની પથારી. આટલું જ કહેવું, બીજું કોઈ કહેવું નહીં. જય માતાજી.
બંકો બંકો.